અને જે જગ્યા પર મચ્છર કઢે હોય એ શરીરના ભાગે લાલા કરતા ચાઠા પણ જોવા મળે જો આવા કોઈ નિશાન વાળા બાળકો આવા કોઈ લક્ષણો વાળા બાળકો દેખાતા હોય તો તરત જ નજીકના આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ તપાસ કરાવો તમારા બાળકોને તંદુરસ્ત અને સાવચેત સલામત રાખો ખાસ કરીને ઘરની આજુબાજુ પાણી ભરાયેલા ખાડા ખાપરિયાને પૂરી દો પાણી બપડા પહેરાવો અને તમારા બાળકોને તંદુરસ્ત રાખો સલામત રહો અને સાવચેત રહો જ્યાં કાચા ઘરો છે અને પ્લાસ્ટર વગરના ઘરો છે એવા દિવારો જ્યાં તિરાડ પડેલી છે પાકો ઘર હોય અને પ્લાસ્ટર કરવામાં ના આવ્યો હોય તો સિમેન્ટ લાવીને તિરાડો ને ભરી દો કાચું ઘર હોય અને તિરાડો હોય તો એને પણ માટી થી પૂરી દો જેથી જેથી કરીને આ સેન્ટ પ્લાય